તો નમસ્કાર મિત્રો, આજે કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવ મિત્રો આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છે. તો કપાસના ભાવમાં શું વધારો ઘટાડો થયો છે, આજની તારીખના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને કપાસ, ડુંગળી, સિંગ તેમજ અન્ય ખેત પેદાશોના રોજે રોજના ભાવ તેમજ ખેતીવાડીને લગતી અન્ય માહિતી પણ તમને આ ચેનલની અંદર મળતી રહેશે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. ધંધુકા અગિયારસો સોત્રીસથી પંદરસો ને આઠ, મોરબી અગિયારસો એકાવનથી પંદરસો પિસ્તાલીસ, ધ્રોલ બારસો દસથી ચૌદસો સિત્તેર, રાજકોટ તેરસો ચોવીસથી ચૌદસો ને પંચ્યાસી, જેતપુર એક હજાર પંચાવનથી ચૌદસો ને ચોસઠ, જામજોધપુર અગિયારસોથી પંદરસો ને પાંચ, ધાંગધ્રા આઠસો પંચ્યાસીથી ચૌદસો સાઠ, સાણસમા તેરસો ને ઓગણસાઠથી ચૌદસો ને અઠ્ઠાણું, આંબલિયાસણ તેરસો ને એકસઠથી ચૌદસો ને બત્રીસ, સિદ્ધપુર તેરસો ને પાંત્રીસથી સૌ પંદરસો ને ચૌદ, વાંકાનેર એક હજારથી ચૌદસો ને પંચોતેર, સાવરકુંડલા એક હજારથી પંદરસો ને સાઠ, વિરમગામ અગિયારસો ને એકતાલીસથી ચૌદસો ને પંચાણું, ડોળાસા એક હજાર પચાસથી ચૌદસો ને એક્યાસી, વિજાપુર બારસોથી પંદરસો પાંચ, કુકરવાડા બારસો ને પચાસથી ચૌદસો ને એંશી, ગોઝારિયા બારસો પચાસથી જસદણ અગિયારસો પચીસથી પંદરસો, હિંમતનગર તેરસો ને ત્રેવીસથી ચૌદસો ને સાડત્રીસ, માણસા બારસો ને અઠ્યોતેરથી પંદરસો ને નવ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ને એક, ટીંટોઈ તેરસોથી તેરસો ને સત્તાણું, તળાજા એક હજારથી પંદરસો ને પચીસ, પાટણ તેરસોથી પંદરસો ને અગિયાર, લખતર બારસો ને પંચ્યાસીથી ચૌદસો ને પચાસ, અંજાર તેરસો ને અઠ્ઠાણુંથી ચૌદસો ને નવ્વાણું, ગોંડલ અગિયારસો ને એકત્રીસથી પંદરસો ને એકવીસ. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. તમારા મતે અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ કપાસના ભાવ શું મળવા જોઈએ? તમારો પ્રતિભાવ એના વિશે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને મારા ખ્યાલ પ્રમાણે જોઈએ તો અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ પચીસો રૂપિયા સુધી ભાવ મળવા.